નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના કપાસના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 1320થી 1495, મોરબી 1251થી 1511, ધાંગધ્રા 1325થી 1428, પાટડી 1270થી 1320, સાવરકુંડલા 1325થી 1483, બહુચરાજી 1200થી 1410, અમરેલી 700થી 1501, જેતપુર 1171થી 1501, ખેડબ્રહ્મા 1410થી 1465, વિસાવદર 1135થી 1431, ખાંભા 1345થી 1475, બાબરા 1450થી 1500, હારીજ 1370થી 1463, જામજોધપુર 1300થી 1501, વાંકાનેર 1250થી 1460, જસદણ 700થી 816, વડાલી 1410થી 1502, વિરમગામ 1325થી 1416, ધ્રોલ 1353થી 1500, હરસોલ 1395થી 1442, હળવદ 1250થી 1488, સિદ્ધપુર 1250થી 1517, આંબલિયાસર 1300થી 1460, ડોળાસા 1320થી 1450, બોટાદ 1321થી 1488, વિસનગર 1200થી 1496, વિજાપુર 1350થી 1511, કુકરવાડા 1385થી 1485, ગોઝારિયા 1325થી 1468, ઉનાવા 1101થી 1518, અંજાર 1350થી 1470, હિંમતનગર 1350થી 1500, જાદર 1410થી 1450, ટીટોઈ 1200થી 1440, થરા 1400થી 1465, કાલાવડ 1330થી 1481, માણસા 1300થી 1483, જોટાણા 1373થી 1431, મહુવા 900થી 1429, તળાજા 1341થી 1460, જામનગર 1200થી 1500, ભાવનગર 1278થી 1464, ચાણસ્મા 1207થી 1462, કડી 1380થી 1490, ગોંડલ 1321થી 1474, ધારી 1302થી 1454, પાટણ 1301થી 1502. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.